નમસ્કાર પ્રિય મિત્રો, જ્યારે લોકો જીભ બળી જવા છતાં પણ ચા પીવાનું નથી છોડતા, ત્યારે તમે માત્ર એક વખત નિષ્ફળ થયા પછી મહેનત કેમ છોડો છો? રાધે રાધે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ astro Vaani રાશિ પરિવારમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. જાણીશું કે ચૌદ નવેમ્બર શુક્રવારનો દિવસ તમારા માટે શું ખાસ લઈને આવ્યો છે. મિત્રો, આ દિવસે વૃષભ રાશિવાળા કયા વિષયોમાં સાવચેતી રાખવી જોઈએ અને કઈ શુભ ખબર તમારી રાહ જોઈ રહી છે તે બધું આપણે વિગતવાર સમજશું. અમે તમને જણાવીશું કે આજે વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ જીવન અને આરોગ્ય કેવું રહેશે. તો વિડિયો અંત સુધી જરૂર જોવો, કારણ કે તેમાં તમારા દિવસ સાથે જોડાયેલી દરેક મહત્વપૂર્ણ માહિતી છે. આજે શુક્રવાર છે, એટલે કે માતા લક્ષ્મીનો પવિત્ર દિવસ. તો કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જય માતા લક્ષ્મી. માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, વિડિયોને લાઇક કરજો અને જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓલ પર સેટ કરજો, જેથી આપણા દરેક રાશિફળની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. હવે આગળ વધીએ આજના પંચાંગ તરફ. તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ, દિવસ શુક્રવાર. તિથિ તૃતીયા દશ. નક્ષત્ર પૂર્ણ ફાલ્ગુની નક્ષત્ર, પડચાર કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે. આજનો શુભ સમય રહેશે સવારે અગિયાર વાગીને તેતાલીસ મિનિટથી બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી. જો કોઈ શુભ કાર્ય કરવાનું હોય તો આ સૌથી ઉત્તમ સમય છે. જ્યારે અશુભ સમય રહેશે સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને અગિયાર મિનિટ સુધી. આ દરમિયાન નવું કામ શરૂ કરવાનું ટાળો. આજનો લકી નંબર છે પાંચ અને શુભ રંગ છે જાંબલી, પર્પલ તથા નારંગી, ઓરેન્જ. હવે જાણીએ કે આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે. મિત્રો, આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લઈને આવશે. આર્થિક બાબતોમાં થોડી ચિંતા રહી શકે છે, એટલે લેવડદેવડમાં સાવધાની રાખો અને વિચાર કરીને ખર્ચ કરો. પરિવાર સાથે સમય વિતાવવાથી, સંગીત સાંભળવાથી અથવા સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લેવાથી મનને શાંતિ અને સંતોષ મળશે. જો કોઈ મુશ્કેલીમાં હોવ તો તમારા ગુરુ અથવા સલાહકારની સલાહ લેવાથી લાભ મળશે.
તમારી ઈમાનદારી અને સકારાત્મક વિચાર નકારાત્મક વિચારોથી દૂર રહો અને તમારી વધારાની ઊર્જા સકારાત્મક કાર્યોમાં વાપરો. દરેક અનુભવ કંઈક શીખવે છે, એટલે મુશ્કેલીઓને પણ એક આશીર્વાદ માનો. આજે તમે તમારી બુદ્ધિ અને આકર્ષક વ્યક્તિત્વથી લોકોનું ધ્યાન ખેંચી શકશો અને પ્રશંસા પણ મેળવશો. આ સમય નવા સંબંધો અને મિત્રતાઓ માટે શુભ છે, જે આવતા દિવસોમાં લાભદાયક સાબિત થશે. કોઈ જૂના ઓળખીતા સાથે મુલાકાત થવાની શક્યતા છે. પ્રયત્ન કરો કે જૂની વાતોને ફરી ઉકેલો નહીં. આજે કોઈ સામાજિક કે ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ અનુકૂળ રહેશે, તેમને માનસિક તણાવથી રાહત મળશે. હાલાકી, કામનો દબાવ થોડો વધારે રહેશે, જેના કારણે થાક અનુભવાઈ શકે છે. અટલેથી સંબંધોમાં સમજૂતી જાળવવી અગત્યની રહેશે. જો તમે ક્યાંક ફરવા જવાની યોજના બનાવી રહ્યા છો, તો થોડી સાવધાની રાખો. મુસાફરી પહેલા સંપૂર્ણ તૈયારી કરજો. આજે ભાગ્ય તમારા સાથ છે અને તમારી યોજનાઓ સફળ થશે. તમારા સંપર્કો અને સંબંધો મજબૂત રાખો, તે તમારા માટે લાભદાયક રહેશે. ઘરમાં કોઈ શુભ કાર્યની તૈયારીઓ શરૂ થઈ શકે છે. હાલાકી, આજનો દિવસ તમારી સહનશક્તિ અને ધીરજની કસોટી લેશે. પરિવારની જવાબદારીઓ વધવાથી થાક અનુભવાઈ શકે છે. બાળકો અથવા કોઈ પરિવાર સભ્યના આરોગ્યને લઈને ચિંતા થઈ શકે છે. જો કોઈ જૂનો વિવાદ ચાલી રહ્યો હોય, તો તેને ઉકેલવાની કોશિશ કરો, ભલે આજે સંપૂર્ણ ઉકેલ ન મળે. આર્થિક બાબતોમાં વિચારપૂર્વક નિર્ણય લો. વ્યવસાય સાથે જોડાયેલા લોકો કોઈ જૂના અધૂરા કાર્યને પૂર્ણ કરવાની યોજના બનાવી શકે છે, જેનાથી સારું નાણાકીય ફળ મળવાની શક્યતા છે. આજે તમારે માટે સૌથી અગત્યનું છે તમારું આત્મવિશ્વાસ અને મનોબળ મજબૂત રાખવું. મુશ્કેલીઓ આવશે, પરંતુ તમે તે લોકોમાંના છો જે ક્યારે હાર માનતા નથી. કામનો ભાર વધે તો પણ ચિંતા ન કરો, કારણ કે આ જ મહેનત તમને માન અને ગર્વનો અનુભવ કરાવશે. જૂના અધૂરા કામો પૂરા કરવાની આજ એક સુવર્ણ તક મળશે. કદાચ બોસની અપેક્ષાઓ પૂરી કરવી થોડી મુશ્કેલ લાગશે, પણ તમારી સતત કોશિશથી તમે તેમને જરૂર પ્રભાવિત કરી શકશો. જો તમે નોકરી બદલવાની વિચારણા કરી રહ્યા છો તો સંબંધોમાં આજે થોડી ભાવનાત્મક થાક કે અંતર અનુભવાઈ શકે છે, પરંતુ વાતચીત અને સમજદારીથી સ્થિતિ સુધરી શકે છે. લગ્નિત લોકોને તેમના સંબંધોમાં ધીરજ અને સમય બંને આપવો પડશે. જ્યારે એકલા લોકો માટે આજનો દિવસ પોતાને સમજવાનો અને પોતાની ખામીઓ ઓળખવાનો છે.
સંબંધોમાં વિશ્વાસ અને શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. દરેક પરિસ્થિતિમાં સકારાત્મક રહેવું તમારે માટે શુભ રહેશે. કોર્ટ કચેરી કે સરકારી મામલાઓ આજના દિવસે ટાળવા સારું રહેશે. ખર્ચો માત્ર જરૂરી વસ્તુઓ પર જ કરો અને સંતુલન રાખો. સંતાનની પ્રવૃત્તિઓ પર નજર રાખવી પણ જરૂરી રહેશે. હવે વાત કરીએ તમારી લવ લાઈફની. તમારા વૈવાહિક જીવનમાં આજે પ્રેમ અને લાગણીનો માહોલ રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈ ત્રીજા વ્યક્તિના હસ્તક્ષેપને કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે, પરંતુ તમારી મીઠી વાણીથી બધું ઠીક થઈ જશે. તમારા સાથી માટે થોડો સમય કાઢો અને ક્યાંક ફરવા કે કાફી ડેટ પર જાઓ. સપનાના સાથી સાથે સમય પસાર કરવાની ઈચ્છા આજે તીવ્ર રહેશે. સાથે મળીને થોડી મજા, કાફી અને સંગીતનો આનંદ તમારા સંબંધને વધુ ઊંડો બનાવશે. જે અવિવાહિત છે તેમના જીવનમાં કોઈ નવો વ્યક્તિ રોમાન્સની નવી લહેર લાવી શકે છે. તમારી આકર્ષક વ્યક્તિગતતાના કારણે લોકો તમારી પ્રશંસા કરશે. વ્યસ્ત દિવસ હોવા છતાં સાથીને ખુશ કરવાની તક શોધો. તમને મળેલો સાચો પ્રેમ બીજાઓ માટે સ્વપ્ન સમાન છે, તેથી તેની કદર કરો. આજે તમે તમારા પ્રિય માટે કોઈ મીઠું ગીત લખી શકો છો અથવા તેમને કોઈ ભેટ આપી તેમનું દિલ જીતી શકો છો. હવે ચાલો કરીએ તમારા કરિયર વિશે વાત. તમારે લાંબા સમયથી એક જ પ્રોજેક્ટ પર કામ કર્યું છે, જેના કારણે આજનો દિવસ થોડો એકઘરો લાગી શકે છે. આ ઉદાસીનતા તમારા પ્રદર્શનને અસર કરી શકે છે, તેથી શક્ય તેટલી જલ્દી કંઈક નવું શરૂ કરવાની કોશિશ કરો. આથી સહકર્મીઓ સાથેના સંબંધો સુધરશે અને તેમાંથી કોઈ તમને નવી દિશા બતાવી શકે છે. આજે એવી કોઈ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જે પરિવાર કે પિતાજી માટે ચિંતા સર્જે, પરંતુ મિત્રો અને સંબંધીઓની મદદ. નાણાકીય, બેન્કિંગ અથવા પૈસાથી સંબંધિત ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સંતોષજનક રહેશે. કોઈ મુસાફરીની યોજના રદ થઈ શકે છે, પણ આસપાસનું સકારાત્મક વાતાવરણ તમને નવી ઊર્જા આપશે. તમારો કરિયર દૃષ્ટિકોણ હવે સંપૂર્ણપણે નવો અને આશાવાદી બની ગયો છે. તમારી સાચી મહેનત અને ઈમાનદારીના ફળરૂપે હવે તમને ઉત્તમ પરિણામ મળશે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો અને જે કરો તે સંપૂર્ણ સમર્પણથી કરો. વેપારમાં કોઈ સમસ્યા મિત્રની મદદથી ઉકેલાઈ શકે છે. કાર્યસ્થળની આંતરિક વ્યવસ્થાઓમાં સુધારો થશે અને સહકર્મીઓ તથા ઉચ્ચ અધિકારીઓ તમારું સમર્થન કરશે. ફેક્ટરી અથવા ઉદ્યોગ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. નવી આવકના રસ્તાઓ પણ ખુલી શકે છે.
હવે વાત કરીએ તમારી હેલ્થ વિશે. તમારા શરીરને આજે આરામ અને યોગ્ય પોષણ બંનેની જરૂર છે. માનસિક તણાવ અને ચિંતા રહી શકે છે, ખાસ કરીને સવારે થોડી બેચેની કે ખર્ચ વધવાની સંભાવના રહેશે. પરંતુ બપોર પછી સ્થિતિમાં સુધારો આવશે, આવકમાં વધારો થશે અને દિવસ ઉપયોગી સાબિત થશે. સાંજના સમયે લાભ અને ખુશીના યોગ બની રહ્યા છે. પરિવારનો સહકાર મળશે અને કોઈ મહેમાનના આગમનથી આનંદ વધશે. જૂની આરોગ્ય સમસ્યા ફરીથી ઉઠી શકે છે, તેથી સાવધ રહો અને ઊર્જા સંતુલિત રાખો. ધ્યાન, યોગ અને હળવો વ્યાયામ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. આજનો ઉપાય: સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો, આ તમારા માટે શુભ રહેશે. હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો, સફળતા તમારા પગ ચૂમશે. તમારો દિવસ શુભ રહે મિત્રો. નમસ્કાર અને રાધે રાધે. થી.